પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને તૃણમૂલ કોંગ્રેસના અધ્યક્ષ મમતા બેનર્જીને કાર અકસ્માત નડ્યો છે. બુધવારે એટલે કે આજે ચોવીસ જાન્યુઆરીએ તેઓ ઈજાગ્રસ્ત થયા હતા કે જેમાં તેમને સામાન્ય ઈજાઓ પહોંચી છે. તો પૂર્વીય વર્ધમાન જિલ્લામાં એક વહીવટી બેઠક બાદ પરત ફરતા સમયે મુખ્યમંત્રી મમતા બેનર્જીના માથામાં સામાન્ય ઈજા થઈ. કાર ડ્રાઈવરે અચાનક બ્રેક લગાવી દીધી કે જેના કારણે મુખ્યમંત્રી મમતા બેનર્જીને ઈજા પહોંચી હતી. મહત્વનું છે કે ધુમ્મસ અને ખરાબ હવામાનના કારણે તેઓ હેલિકોપ્ટરથી મુસાફરી નથી કરી રહ્યા. બુધવારે પૂર્વીય ગોધરા મેદાનમાં મમતા બેનર્જીની વહીવટી બેઠક યોજાઈ હતી. બેઠક બાદ મુખ્યમંત્રી મમતા બેનર્જી કોલકાતા પરત ફરવા માટે કારમાં બેઠા હતા અને ત્યારબાદ સભા સ્થળેથી જીટી રોડ પર કાર ચડતા સમયે ડ્રાઈવરે અચાનક બ્રેક મારી હતી કે જેના લઈને મુખ્યમંત્રીના માથા પર ઈજા પહોંચી હતી. જો કે મમતા બેનર્જીએ ગાડી રોકી ન હતી અને સીધા તેઓ કલકત્તા જવા રવાના થયા હતા. એક પ્રત્યક્ષદર્શીના અનુસાર ઈજાગ્રસ્ત થયા બાદ મુખ્યમંત્રીના માથા પર રૂમાલ બાંધ્યો જોવા મળ્યો હતો.